ગુજરાતના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે ગઈકાલે કડીના એક કાર્યક્રમમાં હાજરી આપી હતી અને આ કાર્યક્રમમાં તેમણે નામ લીધા વિના આડકતરી રીતે વિરોધીઓ પર પ્રહાર કર્યા હતા, જેના જ કારણે રાજકારણ ગરમાયું છે. જણાવી દઈએ કે ગઈકાલે નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ છે તે વિકાસ ગાથાની વાત કરી રહ્યા હતા. જે જે વિકાસના કાર્યો તેમના નેતૃત્વમાં તેમના કાર્યકાળ દરમિયાન વિસ્તારને મળ્યા છે તેને લઈને તેઓ વાતો કરી રહ્યા હતા અને આ દરમિયાન તેમણે કટાક્ષ પણ કર્યો હતો. તેમણે કહ્યું કે આજે સત્તામાં અમારા જેવા લોકો બેઠા છે તેના કારણે આ કામો છે તે શક્ય થઈ શક્યા છે. અમે લોકોને જનતાનો પ્રેમ મળ્યો છે. અમે કોઈની જમીનોની દલાલી નથી કરી કે અમે કોઈનું કરી નથી નાખ્યું. અમે લોકો માટે કામ કર્યું છે ને લોકોનો આજે જન આશીર્વાદ મળ્યો છે, લોકોનો આજે સાચો પ્રેમ મળ્યો છે. હોદ્દો મહત્ત્વનો નથી હોતો, લોકોનો પ્રેમ મહત્ત્વનો હોય છે, તેને લઈને તેમણે વાત કરી હતી. સાથે તેમણે કહ્યું હતું કે કેટલાક લોકોને અનામતના આધારે પણ હોદ્દાઓ મળી જાય છે. અલગ અલગ બાબતોને લઈને તેમણે વાત કરતા રાજકારણ ગરમાયું છે. પહેલાં તો મામલે શું કહી રહ્યા છે પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ તે સાંભળી લો.
આજે એમપીએસ ચલાવે 44. એ પછી વામદમાં પહેલા આપણે ચાલુ કરી તો વામદની બસ ચાલે છે. હમણાં થોડા વખત પહેલા આદરજ ગામવાળાએ રજૂઆત કરી તો ધરમસિંહ દેસાઈ અમારા ચેરમેન છે એમપીએસના, એમને મેં કહ્યું કે ધરમસિંહભાઈ આ ચાલુ કરો, તો મેળા આદરજની બસ ચાલુ થઈ ગઈ. તો આ બધું જો થયું એ આપણા બધાના સહયોગથી થયું છે. આપણે બધા જે આપણી સત્તા આવી, જે ભારતીય જનતા પક્ષની સરકાર આવી અને સરકારમાં અમે બધા બેઠા છીએ એટલે આ બધું કરી શકીએ છીએ. આ બધું કંઈ જમીનોની દલાલીમાંથી નથી થયું, આ બધું કરદાકૃતિ કરી અને લોકોનું કરી નાખી નથી થયું, આ પ્રજાના પ્રેમથી થયું છે. અને પ્રજાનો પ્રેમ જેને મળે એ જ સાચો નેતા કહેવાય. હોદ્દો મળે નહીં, હોદ્દો તો અનામતના કારણે મળે, બીજા ત્રીજા કારણે મળે. હોદ્દા મળવા એ મોટી વાત નથી, પણ હોદ્દાને સફળ બનાવવો. શિક્ષક હોય, શિક્ષક નોકરી કરે, મામલતદાર, પીએસઆઈ, સરકારી કર્મચારી નોકરી કરે, એ તો કરે હોય, એનો પગાર લેવાનો છે, એ કંઈ નવી નથી કરતા. પણ સારા વિદ્યાર્થીઓને ભણાવે, એને સારું શિક્ષણ આપે. મને ખૂબ આનંદ થયો કે 500થી 600 શિક્ષકો આ ગામમાંથી બહાર નીકળ્યા. હવે એક શિક્ષક આખી જિંદગી નોકરી કરાવે તો હજારો વિદ્યાર્થીઓને એ જ્ઞાન આપે, શિક્ષણ આપે, સંસ્કાર આપે, ચારિત્ર આપે. અત્યારે ચારિત્રની એ બહુ મોટી તકલીફ છે, સંસ્કારની તકલીફ છે, પ્રમાણિકતાની તકલીફ છે, દેશભક્તિની તકલીફ છે. કોઈ બી કામ આવે તો 90% લોકો મને શું ફાયદો તો હું કંઈક કરું એવું નહીં, પણ અહીં બેઠેલા અને સામે બેઠેલા મોટા ભાગના લોકો એવા છે કે હું નહીં, મારું ગામ, મારો સમાજ, મારી સ્કૂલ, મારું મંદિર, મારી સત્યાઈ સમાજ, આ રીતે તમે જે કામ કરો છો. આ મુકેશભાઈ મને યાદ આવ્યું સમૂહ લગ્નનું, કેવા સમૂહ લગ્ન થાય છે.
સમાજમાં દીકરા દીકરીઓને પ્રેમથી પરણાવવાના.
હતા ગુજરાતના પૂર્વ નાયબ મુખ્યમંત્રી અને ભાજપના મહેસાણાના દિગ્ગજ નેતા નીતિન પટેલ. તેમણે આડકતરી રીતે નામ લીધા વિના ભાજપમાં જ રહેલા કેટલાક નેતાઓ ઉપર પ્રહાર કર્યા હતા અને જે રીતે તેમણે વાત કરી છે તેના કારણે રાજકારણ પણ ગરમાયું છે. અને ફરી એકવાર જાણે કે ઉત્તર ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીમાં આંતરિક ડખો જોવા મળતો આ નિવેદન પરથી તેવું પણ ચર્ચાઈ રહ્યું છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.